મિનિટો પહેલા એટલે કે નવેક વાગ્યાની આસપાસ આજે રાત્રિના સમયે હળવદ હાઈ-વે ઉપર નવા ધનાડા ગામના પાટીયા પાસે રોંગ સાઈડમાં આવી રહેલ એક ટ્રેક્ટર ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇકમાં બે વૃદ્ધ સવાર હતા, એ પણ નવા ધનાડા ગામના જ હતા અને અહીં હળવદમાં જે એક આજે પોથી યાત્રા સ્વામિનારાયણ મંદિરનો કાર્યક્રમને હતો, કથાને હતું, તો એમાં આવ્યા હતા અને કથાનું રસપાન કર્યા બાદ આ બંને જે વૃદ્ધ છે બાઇક લઈ અને નવા ધનાડા ગામના જ છે, નવા ધનાડા ગામે જઈ રહ્યા હતા આજે રાત્રિના નવેક વાગ્યાની આસપાસ. એ સમયે રોંગ સાઈડમાં આવી રહેલ ટ્રેક્ટર ચાલકે બાઇકને અડફેટે લેતા આજે બંને બાઇક સવાર જે વ્યક્તિ હતા તો એને ગંભીર ઈજા પહોંચી હતી, જેમાંના એક વ્યક્તિનું મોત થયું છે, બાકીના એક વ્યક્તિ છે તેને ગંભીર ઈજા પહોંચી હોય, જેથી પ્રથમ હળવદને ત્યારબાદ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા છે. એના કંઈ સગાવાલાને એ બધા જે છે એ પણ અત્યારે હળવદ સરકારી હોસ્પિટલ ખાતે બધા દોડી આવ્યા છે. ત્યાં હાજર હતા એક મિત્ર, આપણે થોડીક એમની સાથે વાત કરી. તમારે સગા થાય કે તમે આ ઘટના બની પછી ત્યાં ગયા હતા?
સરપંચ છું ધનાડાનો નવા.
નવા ધનાડા ગામના સરપંચ છો, આ બન્યું એટલે તમે ત્યાં ગયા છો.
ગમે યાર, ત્યાં જ પૂગી ગયો હતો.
તમારા જ ગામના બે બાઇક વૃદ્ધ હતા, એ તમારા ગામના જ હતા.
હા, અમારા ગામનો. હા, અમારા ગામના હતા.
એ હળવદ આમ તો હમણાં વાત થઈ હતી, પરંતુ પોથી યાત્રામાં એમાં આવ્યા હતા ધાર્મિક કાર્યક્રમમાં. શું એમનું નામ ને હતું ને કેવડી ઉંમરના હતા?
એમનું નામ એમનું નામ એક નામ ગોરધનભાઈ રવજીભાઈ કણઝરિયા અને એકનું નામ ત્રિભુવનભાઈ નાનજીભાઈ કણઝરિયા. ઉંમર ગોરધનભાઈ રવજીભાઈ,
ગોરધનભાઈ નાનજીભાઈ કણજરિયા, ઓકે, એ કેવડી ઉંમરના હતા?
સાઠ વર્ષ આજુબાજુ છે બે એમની ઉંમર.
એ ત્યાં આગળ એમનું મોત થયું અને ઈજાગ્રસ્ત થયા એમનું નામ?
હા, ત્રિભુવનભાઈ નાનજીભાઈ કણઝરિયા.
અને કઈ રીતના તમે તો ત્યાં આગળ ગયા હશો, જોયું છે, આ કઈ રીતના આખો અકસ્માત બન્યો હતો?
ટ્રેક્ટર રોંગ સાઈડમાં આવતું હતું અને આ ભાઈ સામે જતા, બરોબર. એમાં જ એટાડું એમને દેખાણું ન દેખાણું જે બન્યું તો આપણને ખબર નથી. બાકી સામે રોંગ સાઈડ હતું ટ્રેક્ટર, એમને ખબર ન રહી અને સામે આવીને ભટકાણું નહીં ટ્રેક્ટર.
બે વૃદ્ધ હતા, આમ તો હવે નિવૃત્ત હશે એમની જિંદગી, એટલે જ અહીંયા સ્વામિનારાયણ નગરમાં જે આજથી જ કંઈક કથાનો પ્રારંભ થાય છે ને, એને પોથી યાત્રા જ હતી આ નવા ધનાડાના.
હા, નિવૃત્ત. હા, એ પોથી યાત્રા હતી. આજે અમારા ગામનો ચડાવો હતો, અમારા નવા ગામનો ચડાવો હતો પોથી યાત્રા, બરોબર. ત્યાંથી જમીન બધા જતા હતા ઘરે, સામે એક ટ્રેક્ટર ભટકાણું.
પછી કંઈ જાણવા મળ્યું કોણ ટ્રેક્ટર વાળો હતો કે ટ્રેક્ટર વાળો કંઈ પકડાયો કે એવું છે કે એ ભાગી ગયો પછી?
એ તો ભાગી ગયો, એને કોઈક મૂકી આવ્યા.
હા,
પણ એવી વાત થઈ કે દારૂ પીને ટ્રેક્ટર ચલાવતો હતો.
એને આપણે હે ને જો એક તમે તો હાઈવે ઉપરનું ગામ છે, નવા ધનાડા હાઈવે ઉપરનું જ ગામ છે, સરપંચ હોય એટલે એક જાગૃત વ્યક્તિ. પણ ઘણી વખત આપણે આવું જોયું છે, થોડા સમય પહેલા મોરબીનું કંઈક જેતપર છે તો અહીંયાના ભાઈ બહેનનો ને એના મોત થયા હતા, એ કંઈક ટ્રેક્ટર રોંગ સાઈડમાં આવતું. એટલે આવા જે કંઈ વાહન ચાલકો ને એમાંય ખાસ કરીને રાત્રિના સમયે ને રોંગ સાઈડમાં આવતા હોય હાઈવે ઉપર, એક તો બાઇક ચાલકોને ફરજિયાત ધ્યાન તો રાખવી જ પડે. એ દિવસે આવા અકસ્માત થતા હોય એના બદલે આવા રાતે આમાં આવતા હોય તો આવા લોકોને શું અપીલ કરશો તમે કે રોંગ સાઈડમાં જે લોકો આવે છે મોટા વાહનો લઈને તો એને ખરેખર ધ્યાન રાખવી જોઈએ ને?
ધ્યાન ખરેખર એમને ધ્યાન રાખવું પડે. કા કા એને રસ્તો છે જ, આમ મૂળ અડધો કિલોમીટર ફરવા જવું પડે એમ. એ કોઈ ફરવા જતું ને ડ્રાઈવરો બધા ડાયરેક્ટ સામે અમે ઠોકે, બરોબર. આ પોઝિશન થાય બધા
એટલે તમે તે બાજુના છો એટલે ઘણી વખત આવા અકસ્માતો આના કારણે બને જ છે, આપણે જોયા છે એટલે.
બને બને જ છે. હા, બને, એના કારણે જ બને એક્સિડન્ટ, બરોબર. રોંગ સાઈડમાં, બાકી સાઈડમાં હાલતો હોય તો વાંધો ન આવે એમ, બરોબર.
હા હા.
ઓકે, તો મિત્રો ખાસ નામ પણ જાણ્યા આપણી પાસે પણ છે, એટલે એ પણ થોડું નામ આપી દે મિત્રો. આ બંને જે વૃદ્ધ છે સાઠ વર્ષ ઉપરના છે, ગોવર્ધનભાઈ રવજીભાઈ કણઝરિયા દલવાડી, ઉંમર વર્ષ અડસઠ અહીંયા લખાવેલી છે હોસ્પિટલે, એમનું મૃત્યુ થયું છે. જ્યારે ત્રિભુવનભાઈ નાનજીભાઈ કણઝરિયા ઉંમર વર્ષ પાસઠ જેઓ ઈજાગ્રસ્ત છે, તેઓને સારવાર માટે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા છે. અને ઘણી વખત આવા જે કંઈ મિત્રો વાહન ચાલકો જે છે કે જે રોંગ સાઈડમાં આવતા હોય છે અને આવા અવારનવાર આ એ વિસ્તારમાં આપણે જોયા છે અકસ્માતોના બનાવો બનતા હોય છે, એમાંય ખાસ કરીને આવા ટ્રેક્ટર ચાલકોને એ બધા કે જે રોંગ સાઈડમાં થોડું ફરવા જવું ન પડે અને રોંગ સાઈડમાં ઘૂસી જતા હોય છે અને એના કારણે આવા નાના મોટા જે કંઈ અકસ્માતો છે એ અકસ્માતો બનતા હોય છે. અગાઉ પણ આવી જ રીતના જે ઘટના બની હતી એમાં બે યુવાનોના જીવ ગયા હતા. આજે પણ જે છે અકસ્માતનો બનાવ બન્યો છે, આમાં એક વૃદ્ધનું મોત છે, બીજા વૃદ્ધ જે છે એને કંઈક એને પણ વધારે ઈજા છે ને
પચીસ ટકા ચાન્સ છે ખાલી જીવવાનો, બાકી તો કારણ કે ગાડીમાં લેવા તો સિરિયસ હતી, એમ જ ડાયરેક્ટ જ ગાડીમાં ઓક્સિજન ચાલુ કરીને હળવદ પહોંચ્યા હતા. હળવદથી હવે બધું કમ્પ્લીટ કરીને સારવાર કરીને સુરેન્દ્રનગર પૂગીએ તો સારું, પછી વધારે સારવાર મળી જાય અમદાવાદ સુધીમાં તો વાંધો ન આવે, જીવ બચી જાય એમ.
એટલે આરટીઓ તંત્રની પણ જે છે ને મિત્રો એ આપણે જોતા હોય છે ઘણી વખત ઓવર સ્પીડના ને એના મહેમાન આ બધું દેતું હોય તો પછી એની આ પણ જવાબદારીમાં આવે છે હાઈવે ઉપર જ્યારે આવા રોંગ સાઈડમાં જે લોકો પસાર થાય છે તેની સામે આકરી કાર્યવાહી કરવામાં, કારણ કે આવા લોકોના કારણે કેટલાયના જે છે મિત્રો એ જીવ ગુમાવવા પડે છે. આ બધા તમે જુઓ છો કે એના સગાવાલાને જે છે એ બધા અત્યારે હળવદ સરકારી હોસ્પિટલ ખાતે આવ્યા છે અને આજે નવ વાગ્યાની આસપાસ જે આખો છે બનાવ એ બનાવ બન્યો તો નવા ધનાડા ગામના પાટિયા પાસે જે કેનાલ આવેલી છે, આ કેનાલ પાસે જે આખી ઘટના છે એ ઘટના બની હતી અને એમાં એક વૃદ્ધનું મોત થયું છે. બાકીના એક વૃદ્ધ છે તેઓને સારવાર માટે લઈ ગયા છે. ટ્રેક્ટર ચાલક ભાગી ગયો છે, ત્યાં આગળ ટ્રેક્ટર મૂકીને રોંગ સાઈડમાં જે ટ્રેક્ટર છે એ આવતું હતું. આભાર મિત્રો.